નમસ્કાર મિત્રો, તાજેતરમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિચિત્ર વાત વાયરલ થઈ રહી છે કે બે હજાર પચીસ અને ઓગણીસો એકતાલીસનું વર્ષ એકસરખું રહેશે, કારણ કે આ બંને વર્ષના કેલેન્ડર બે હજાર પચીસ યર ઓફ ડૂમ બિલકુલ સરખા છે. તારીખો, દિવસો બધું સરખું છે. આનાથી કેટલાક લોકોને ડર લાગ્યો કે ઇતિહાસનું પુનરાવર્તન થઈ શકે છે. ચાલો મિત્રો, આ આ વાયરલ દાવાની સત્યતાને સરળ ભાષામાં સમજીએ અને આપણે ખાતરી કરીએ કે આ ખરેખર સાચું છે ખોટું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. તો મિત્રો, આ કેલેન્ડર ખરેખર મેળ ખાય છે. એ વાત સાચી છે કે બે હજાર પચીસનું કેલેન્ડર ઓગણીસો એકતાલીસના કેલેન્ડર સાથે સંપૂર્ણપણે મેળ ખાય છે. એક જાન્યુઆરી બે હજાર પચીસ અને એક જાન્યુઆરી ઓગણીસો એકતાલીસ આ દિવસ બંને બુધવારે હતા અને આખા વર્ષ દરમિયાન તારીખો અને દિવસો બરાબર સરખા હોય છે. આ માત્ર એક સંયોગ છે જે ગ્રેગોરિયન કેલેન્ડર સિસ્ટમને કારણે દર ઘણા વર્ષે બને છે. પરંતુ આનો અર્થ એ નથી કે બંને વર્ષોની ઘટનાઓ સમાન હશે. મિત્રો, ઓગણીસો એકતાલીસ એક કારણસર વિશ્વ ઇતિહાસમાં નોંધપાત્ર છે. યુરોપ પહેલાથી જ બીજા વિશ્વયુદ્ધમાં ખૂબ જ ફસાયેલું હતું અને સાત ડિસેમ્બરના રોજ જાપાને અમેરિકાના પર્લ હાર્બર ખાતેના નૌકાદળના મથક પર અણધાર્યો હુમલો કર્યો. આ હુમલાને કારણે અમેરિકા બીજા વિશ્વયુદ્ધમાં સત્તાવાર રીતે સામેલ થયું, જેણે સંઘર્ષને ખરેખર વૈશ્વિક બનાવ્યો. તે સમયે વિશ્વ મહામંદીના આર્થિક આઘાતમાંથી બહાર આવી રહ્યું હતું અને મોટાભાગના દેશો યુદ્ધના કારણે અભૂતપૂર્વ રાજકીય, સામાજિક અને આર્થિક અસ્થિરતાનો સામનો કરી રહ્યા હતા. આ ઘટનાઓએ વીસમી સદીના ઇતિહાસની દિશા બદલી નાખી હતી. આજે જ્યારે લોકો બે હજાર પચીસના કેલેન્ડરની ઓગણીસો એકતાલીસ સાથેની સમાનતા જુએ છે, ત્યારે ઘણા લોકો વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિઓ સાથે તેને જોડીને ઇતિહાસનું પુનરાવર્તન થવાની આશંકા વ્યક્ત કરે છે. વર્તમાન સમયમાં રશિયા યુક્રેન યુદ્ધ, ઇઝરાયલ હમાસ સંઘર્ષ અને અન્ય ભૌગોલિક રાજકીય તણાવો ચાલી રહ્યા છે. જો કે આ એક લોકપ્રિય ગેરસમજ છે.
કેલેન્ડરની સમાનતા એ માત્ર એક ગાણિતિક સંયોગ છે, કોઈ ભવિષ્યવાણી કે દુર્ભાગ્યનો સંકેત નથી. ઇતિહાસ એ માનવીય નિર્ણયો, રાજકીય પરિસ્થિતિઓ, આર્થિક પરિબળો અને સામાજિક ગતિશીલતા દ્વારા ઘડાય છે, કેલેન્ડરની તારીખો દ્વારા નહીં. ઓગણીસો એકતાલીસમાં જે ઘટનાઓ બની તેના મૂળભૂત કારણો અને સંજોગો વર્તમાન સમયથી તદ્દન અલગ છે. આજના વિશ્વમાં પરમાણુ શક્તિઓનું અસ્તિત્વ, વૈશ્વિકરણ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓની ભૂમિકાએ મોટા પાયે સૈન્ય સંઘર્ષોને રોકવામાં ભૂમિકા ભજવી છે. આર્થિક રીતે પણ વૈશ્વિક અર્થતંત્ર ઓગણીસો ત્રીસના દાયકાની મહામંદી જેવી સ્થિતિમાં નથી, ભલે કેટલાક પડકારો હોય. પરંતુ શું કેલેન્ડર મેચિંગનો અર્થ એ છે કે ઇતિહાસનું પુનરાવર્તન થશે? કોઈ રસ્તો નથી. જ્યારે બે હજાર પચીસ અને ઓગણીસો એકતાલીસનું સંરેખણ ગાણિતિક રીતે સાચું છે, તે ફક્ત ગ્રેગોરિયન કેલેન્ડર સિસ્ટમની એક વિચિત્રતા છે. આ મેચો લોકો જે વિચારે છે તેના કરતાં વધુ વાર બને છે અને તેમનું કોઈ આગાહીત્મક મહત્વ નથી. અઠવાડિયાના દિવસો અને તારીખોનો મેળ ખાવો એ ઇવેન્ટ્સને મેચ કરવા સમાન નથી. ઓગણીસો એકતાલીસની દુર્ઘટનાઓ કેલેન્ડરને કારણે ન હતી. તે રાજકીય ખોટી ગણતરીઓ, વૈશ્વિક તણાવ અને અનિયંત્રિત આક્રમણનું પરિણામ હતું. તેનાથી વિપરીત, બે હજાર પચીસના સૌથી મોટા જોખમો આબોહવા અસ્થિરતા, ભૂરાજકીય દુશ્મનાવટ અને આઈ નીતિશાસ્ત્ર ખૂબ જ વાસ્તવિક છે, પરંતુ તેમને આધુનિક ઉકેલોની જરૂર છે, અંધશ્રદ્ધાવાળા ભયની નહીં. તો શું બે હજાર પચીસનો અંત નિશ્ચિત છે? ના, એવું નથી. હા, કેલેન્ડર એ જ છે. હા, દુનિયા ગંભીર પડકારોનો સામનો કરી રહી છે. પરંતુ આપણે ઐતિહાસિક સંયોગો દ્વારા નક્કી થયેલા ભાગ્યથી બંધાયેલા નથી. બે હજાર પચીસનું વર્ષ પસંદગીઓ દ્વારા આકાર પામશે, ભયંકર ગોઠવણીઓ દ્વારા નહીં. ડરવાને બદલે આપણે ઓગણીસો એકતાલીસની સરખામણીને ચેતવણી તરીકે વાપરી શકીએ છીએ. તે વર્ષે આપણને ચેતવણીના સંકેતોને અવગણવા, નિર્ણાયક રીતે કાર્ય કરવામાં નિષ્ફળ જવા અને નબળા નેતૃત્વની શક્તિને ઓછી આંકવાના જોખમો શીખવવામાં આવ્યા. બે હજાર પચીસમાં આપણે આપણા પોતાના ક્રોસરોડ્સનો સામનો કરીશું અને આપણે કેવી રીતે પ્રતિક્રિયા આપીશું તે આપણો ઇતિહાસ લખશે. તો બે હજાર પચીસ અને ઓગણીસો એકતાલીસનું કેલેન્ડર મેચ એક રસપ્રદ સંયોગ છે, આગાહી નહીં.
પરંતુ જો તે આપણને ભૂતકાળ પર ચિંતન કરવા અને ભવિષ્ય માટે વધુ વિચારપૂર્વક તૈયારી કરવા પ્રેરે છે, તો કદાચ તે ઉપયોગી થશે. આમ, બે હજાર પચીસ અને ઓગણીસો એકતાલીસના કેલેન્ડરની સમાનતા એક રસપ્રદ ગાણિતિક કૌતુક છે. તે ઇતિહાસના પુનરાવર્તનને દર્શાવતું નથી, પરંતુ તે આપણને ભૂતકાળમાંથી શીખવાની તક આપે છે. ઓગણીસો એકતાલીસમાં જે દુર્ઘટનાઓ બની તેના કારણોને સમજવાથી આપણે વર્તમાન પડકારોનો સામનો કરવા માટે વધુ સારી રીતે તૈયાર થઈ શકીએ છીએ. ભવિષ્ય આપણા સામૂહિક નિર્ણયો, વૈશ્વિક સહયોગ અને પડકારોનો સામનો કરવાની આપણી ક્ષમતા પર આધાર રાખે છે, નહીં કે કેલેન્ડરની પેટર્ન પર. મિત્રો, આશા રાખીએ છીએ કે આ માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નથી. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.